ખેડામાં સેવાલિયા પોલીસે અમદાવાદ ઇન્દોર હાઈવે પર સોનીપુરા નજીક આવેલી નવી ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ દરમિયાન મોટી સફળતા મેળવી છે. પોલીસે દાહોદ ગોધરા તરફથી આવતી એક કારની શંકાના આધારે રોકી તપાસ કરી હતી. તપાસ કરતા તેમાંથી બે દેશી પિસ્તોલ, બે જીવતા કારતૂસ મળી આવ્યા છે. કારમાંથી પકડાયેલા ત્રણેય આરોપીઓ જામનગરના રહેવાસી હોવાનું સામે આવ્યું. પોલીસે આરોપીઓ પાસેથી બે દેશી પિસ્તોલ, બે કારતૂસ, ત્રણ મોબાઈલ ફોન મળી મુદ્દામાલ જપ્ત કર્યો છે. સેવાલિયા પોલીસે ગુનો નોંધી આગળની તપાસ શરૂ કરી.
ત્રણ ઈસમો એક બ્રેઝા ગાડી જે છે જીજે જીરો દસ જીજે દસ E L nine three nine three નંબરની ગાડીમાં આવેલા. તે વાહનમાં આ ઈસમોને ચેક કરતા તેમના કબજામાંથી બે દેશી હાથ બનાવટ દેશી બનાવટની પિસ્ટલ અને કારતૂસ મળી આવેલા. આ બાબતે તે લોકોની પાસે કોઈ પાસ પરમિટ કે લાયસન્સ વગેરે માંગતા તો એ નહીં હોય. પોલીસે આ અંગે આર્મ્સ એક્ટ કલમ પચીસ એક એ, એક પચીસ ડબલ એ, એક ડબલ એ અન્વયનો એક કેસ રજીસ્ટર્ડ કરેલ છે, જેમાં ત્રણ આરોપી અબ્દુલ લતીફ ઓસમાણભાઈ સમા રહેવાસી કાલાવાડ, હુસેન ગફારભાઈ ચકદા અને મોહમ્મદ સલીમ અબ્દુલ કાદર લક્કડ બંને રહેવાસી જામનગરવાળાને પોલીસે પકડેલા છે. અને ત્રણેય આરોપીને પકડી અને આ હથિયાર ક્યાંથી લાયા, કેવી રીતે લાયા, કોના માટે લાયા એ અંગેની પૂછપરછ હાલમાં. ત્રણ ઈસમો એક બ્રેઝા ગાડી જે છે જીજે જીરો દસ જીજે દસ E L nine three nine three નંબરની ગાડીમાં આવેલા. તે વાહનમાં આ ઈસમોને ચેક કરતા તેમના કબજામાંથી બે દેશી હાથ બનાવટ દેશી બનાવટની પિસ્ટલ અને કારતૂસ મળી આવેલા. આ બાબતે તે લોકોની પાસે કોઈ પાસ પરમિટ કે લાયસન્સ વગેરે માંગતા તો એ નહીં હોય. પોલીસે આ અંગે આર્મ્સ એક્ટ કલમ પચીસ એક એ, એક પચીસ ડબલ એ, એક ડબલ એ અન્વયનો એક કેસ રજીસ્ટર્ડ કરેલ છે, જેમાં ત્રણ આરોપી અબ્દુલ લતીફ ઓસમાણભાઈ સમા રહેવાસી કાલાવાડ, હુસેન ગફારભાઈ ચકદા અને મોહમ્મદ સલીમ અબ્દુલ કાદર લક્કડ બંને રહેવાસી જામનગરવાળાને પોલીસે પકડેલા છે. અને ત્રણેય આરોપીને પકડી અને આ હથિયાર ક્યાંથી લાયા, કેવી રીતે લાયા, કોના માટે લાયા એ અંગેની પૂછપરછ હાલમાં. ત્રણ ઈસમો એક બ્રેઝા ગાડી જે છે જીજે જીરો દસ જીજે દસ E L nine three nine three નંબરની ગાડીમાં આવેલા. તે વાહનમાં આ ઈસમોને ચેક કરતા તેમના કબજામાંથી બે દેશી હાથ બનાવટ દેશી બનાવટની પિસ્ટલ અને કારતૂસ મળી આવેલા. આ બાબતે તે લોકોની પાસે કોઈ પાસ પરમિટ કે લાયસન્સ વગેરે માંગતા તો એ નહીં હોય. પોલીસે આ અંગે આર્મ્સ એક્ટ કલમ પચીસ એક એ, એક પચીસ ડબલ એ, એક ડબલ એ અન્વયનો.